કુંતી, લેખક Rajnikumar Pandya. પ્રકરણ 1. ગવર્નર સાહેબ, ઓ ગવર્નર સાહેબ! જળ પણ જંપી ગયા હોય એવા ખરા બપોરને ટાણે રાજભવનના પ્રાંગણમાં આવીને ધકધકતા સુનકારને ચીરી નાખતી ચીસ એક સ્ત્રીએ પાડી. એ કુંતીની ચીસ હતી. મેલા ઘેલા વસ્ત્રોવાળી, સહેજ શામળી પણ તીખા નાક નકશાવાળી 23 વર્ષની છોકરીની આ હિંમત કે ગેટ પરના બે દરવાનોને પણ આઉટહાઉસમાં કામે જાઉં છું એમ સમજાવીને રાજભવનના પ્રાંગણમાં પ્રવેશ મેળવી લે ને પછી સડસડાટ ગવર્નરના મહાલયના મુખ્ય દરવાજે પહોંચીને સીધી જ ગવર્નરના નામની બૂમ પાડે. ઝોકા ખાતા દરવાનો તેરાસિંહ અને બિરેન્દ્રસિંહ હાંફળા ફાફડા હાથમાં બંદૂક પકડીને દોડી આવ્યા. ત્યાં સુધી તો કુંતીએ બીજી ત્રીજી એવી એવી જ બૂમ પાડી દીધી હતી. દરેક વખતે એના સ્વરની સપાટી ઊંચે ને ઊંચે ગઈ હતી અને માળાના પંખીઓ પણ ફફડી ઉઠ્યા હતા. એ રીતસર હાંફતી હતી, જાણે કે દેહમાં કોઈ અવતાર આવ્યો હોય. આંખો એવી રીતે ફાટી રહી હતી જાણે કે સામે ઊભેલા દરવાનોને ઊભા ઊભા સળગાવી દેવાની હોય. છતાંય તેરાસિંઘે એની સાવ નજીક પહોંચીને કરડાકીથી પૂછ્યું, એ ઔરત, યે ક્યા કરતી હો? પણ જવાબ દેવાની તો કુંતીને પરવા જ નહોતી. એણે તો ઉલટાનું ચિત્કાર ભરી ચીસમાં ગવર્નરનું નામ પણ ઉમેરી દીધું, જંગ બહાદુર સાહેબ, તમે બહાર આવો છો કે હું અંદર આવું? હવે હદ થતી હતી. આવડા મોટા રાજ્યના ગવર્નર સામે આવી રીતે કોઈ પેશ આવે? બંને દરવાનોને પોતાની નોકરી જોખમમાં પડતી લાગી, એટલે એમાંથી સહેજ મોટી વયના બિરેન્દ્રસિંઘે કુંતીનું બાવડું પકડવાની જરી જેટલી ચેષ્ટા કરી. ત્યાં તો કુંતી જાણે કે ભડકો થઈ ગઈ. ખબરદાર, મુઝકો હાથ લગાયા તો. જરી હેપતાઈને મૂછવાળો બિરેન્દ્રસિંહ ત્યાં જ થંભી ગયો. ત્યાં તો કુંતીએ હાથમાં કાગળનો વીંટો હવામાં વીંજ્યો ને વળી બૂમ પાડવા લાગી. પણ પછી એની વ્યર્થતા સમજાઈ એટલે સીધી જ ગવર્નરના મહાલયના પગથિયા ચડવા આગળ વધી. ત્યાં તો બીજા બે રજવાડી સાફાવાળા લાલ ગણવેશધારી સંતરીઓ સામે આવ્યા એટલે ખમચાઈને ઊભી રહી ગઈ. સામે રેડ કાર્પેટ બિછાવેલો પેસેજ હતો.
જેના આ છેડે બે સંતરીઓ એનો માર્ગ રોકીને ઊભા હતા ને બીજે છેડે ગવર્નર સાહેબ બેઠા હતા, કે જેને મળવા માટે છેલ્લા 3 વર્ષ દરમિયાન એણે અનેક છુપી મથામણો કરી હતી. માત્ર થોડા જ ડગલા દૂર બેઠેલા ગવર્નર સાહેબને મળવા માટે હજુ પણ 6 બંદૂકધારી અંતરાયો એનો રસ્તો રોકીને ઊભા હતા. કુંતીનું મગજ વલવલાટ અને ઘૂંઘવાટનો બનેલો એક જલદ જ્વાળામુખી બની ગયું. એટલી ચીસો પાડી ચૂકી હતી કે ગળામાં હવે બળતરા થતી હતી, મગજની નસો ફાટી રહી હતી અને આંખોમાં લોહી આવી ગયું હતું. એ જ ક્ષણે બે સિવિલિયનો અંદરથી આવ્યા. એમને જોઈને છ એ છ સંતરીઓ એટેન્શનમાં આવી ગયા. એમાંના એકે સીધા જ બિરેન્દ્રસિંહને તતડાવી નાખ્યો. ક્યા હૈ યે સબ ઝમેલા? કોન હૈ યે ઔરત? કિસને ઉસકો અંદર આને દિયા? ક્યા કર રહે ધ તુમ લોગ? જોધા સાહેબ બિરેન્દ્રસિંહની જીભના લોચા વળવા માંડ્યા. इसमें हमारा कोई कसूर नहीं है, हम તો. જોધા સાહેબનું નામ સાંભળીને કુંતીની આંખો ચમકી. નજરનું નિશાન ફેરવી એણે જોધા સાહેબ પર લીધું. તો આપ હૈ જોધા સાહેબ? मेरी एक भी चिट्ठी का जवाब क्यों नहीं दिया आपने? मुझे गवर्नर साहब से मिलने क्यों नहीं दिया आपने? 3-3 साल से मैं. બોલતા બોલતા એના પ્રશ્નોમાં અકળામણને બદલે આંસુ ક્યારે ભળી ગયા એને ખુદને સુધ ન રહી. જોધા સાહેબ એકી ટીશે એની સામે જોઈ રહ્યા હતા. પછી સ્મૃતિને બહુ કષ્ટ ન આપવું પડે તેમ તાડુકીને પૂછ્યું, કોણ હો તુમ? શોર ક્યોં મચા રહી હો? માલુમ નહીં હૈ યે ગવર્નર સાહેબ કા પેલેસ હૈ? મુઝે સબ માલુમ હૈ. કુંતી બગલમાં કાગળનો વીંટો દબાવી એમની થોડી નજીક આવીને
Sample complete. Ready to continue?